ના તો પાણી નાખવાની ઝંઝટ અને ના તો કુકર કાળું થવાની ચિંતા. તો આજે તમારી જોડે એક નવી જ રેસીપી લઈને આવી છું. એક અલગ રીતે, નવી જ રીતે આપણે બટેટા બાફવાની. તો આ ટ્રીકથી તમે બટેટા બાફશો તો એકદમ સરસ રીતે બફાઈ જશે. તમારે છાલ વગરના બાફવા હોય તો પણ બાફી શકો છો. ચાલો બનાવીએ. તો એના માટે મેં ચાર પાંચ બટેટા લઈ લીધા છે. આ રીતે છાલવાળા પણ તમે આસાનીથી અને ઝડપથી બાફી શકો છો અને છાલ કાઢીને પણ આપણે બે રીતે બાફીશું. તો આ રીતે બટેટા લઈ લીધા છે મેં. હવે મેં એક અહીંયા નેપકિન લઈ લીધો છે. આ રીતે જાડો નેપકિન આવે છે ને, એને આપણે પાણી વડે સરસ રીતે ભીનો કરી લઈએ, પાણી નિતારી લઈએ થોડુંક. હવે આપણે બટેટાના બે ભાગમાં ટુકડા કરી લઈએ અને બે બટેટાને આપણે છાલ ઉતારીને પણ કરીએ. આપણે બે રીતથી કરીએ છીએ. તો આ થઈ ગયું છે. હવે આપણે કુકરમાં આ રીતનું કુકર લઈ લીધું છે. આપણે આમાં તેલ લગાડી લઈએ. કુકર તમારું કાળું પણ નહીં પડશે અને બટેટા પણ ઝડપથી બફાઈ જશે અને પાણી નાખવાની ચિંતા નહીં ને મીઠું નાખવાની ચિંતા નહીં ને એકદમ ઝડપથી ને સરસ રીતે બફાઈ જાય છે. તો હવે આપણે આ કુકરમાં તેલ લગાડી દીધું છે. હવે આપણે નેપકિનની અંદર બટેટા મૂકી દઈએ. સારી રીતે બધા બટેટા આપણે સારી રીતે મૂકી દઈએ. તમને આ રેસીપી ગમે તો લાઈક પ્લીઝ કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આને સારી રીતે કોટ કરી લઈએ. તો આપણે આ રીતે કોટ થઈ ગયું છે. હવે આપણે આને કુકરની અંદર મૂકી દઈએ. ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. હવે આપણે આ અંદર બટેટા મૂકી દઈએ. હવે આપણે આને ફાસ્ટ ગેસે ત્રણ વિસલ વગાડી લઈએ, પછી ધીમા ગેસે બે વિસલ વગાડવાના છે અને એકદમ આસાનીથી ઝડપથી થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ વરાળ નીકળે છે. તમે જોઈ શકો છો, કુકર પણ ચોખ્ખું હતું. તો આપણા બટેટા બફાઈ ગયા છે. એક બટેટું તો સાવે તે આમ બફાઈને ખુલી ગયું છે. તો છરી વડે દેખાડું, એકદમ સારી રીતે કટ પણ લાગે છે. એક બટેટાની છાલ પણ ઉખેડીને દેખાડું તમને. તમે જોઈ શકો છો, આપણા બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. બટેટાનો તમને એક બાફેલો છાલ કાઢેલો તો એનો છુંદો પણ કરીને બતાડી દઉં, જેથી કરીને તમને બાફવામાં સરસ આસાની રહે અને આ મારી રેસીપી તમને ખૂબ ગમશે અને તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા બટેટા બફાઈ ગયા છે, જોઈ શકો છો. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને મારા બીજા વીડિયો પણ જોજો અને thank you for watching.